વલસાડ રૂરલ પોલીસની ટીમે ભગોદ કોસ્ટલ હાઇવે પરથી એક કારમાંથી છાસઠ હજાર ત્રણસોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી મંગળવારના રોજ આઠ કલાકે મળતી માહિતી મુજબ, વલસાડ રૂરલ પોલીસ મથકના કોન્સ્ટેબલ મયુરસિંહ કનકસિંહ રાઠોડ, પીએસઆઈ જાડેજા તથા માધુભાઈ ગોહિલ અને ગોપેશભાઈ મેરામભાઈ રૂરલ પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન ભગોદ ગામના કોસ્ટલ હાઈવે પર આવતા પોલીસ જવાનોને બાતમી મળી હતી. રૂરલ પોલીસની ટીમે બાતમીના આધારે એક સફેદ કલરની આઈ twenty car number G J fifteen C D six eight seven સિક્સમાં બે ઇસમો વિદેશી દારૂનો જથ્થો દમણથી ભરી વલસાડ તરફ આવી રહ્યા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. રૂરલ પોલીસના જવાનોને મળેલી બાતમીના આધારે પોલીસે કોસ્ટલ હાઈવે પર દમણથી આવતી કારની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીના વર્ણન અને નંબરવાળી આઈ ટ્વેન્ટી કાર આવતા જોઈ પોલીસે તેને સરકારી લાકડાથી ઈશારો કરી કાર ઊભી રાખવા જણાવ્યું હતું, પરંતુ કાર ચાલકે પોલીસને જોઈ કાર ઊભી ન રાખી અને પૂરપાટ ઝડપે વલસાડ તરફ હંકારી મૂકી હતી. જે દરમિયાન પોલીસે ખાનગી વાહનમાં તેનો ફિલ્મી ઢબે પીછો કરતા કાર ચાલકે કોસ્ટલ હાઈવેના વળાંક પર પોતાની કારનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર રસ્તાની બાજુમાં ઉતારી દઈ ઘટના સ્થળેથી કાર ચાલક અને ક્લીનર નાસી છૂટ્યા હતા. જોકે પોલીસે કાર પાસે આવી પંચોની હાજરીમાં ચેક કરતા પાછલી સીટ અને ડીકીના ભાગે વિદેશી દારૂ હોવાનું માલુમ થતાં પોલીસે કારને પોલીસ મથકે લાવી દારૂનો જથ્થો ગણતા પાંચસો એકત્રીસ નંગ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા છાસઠ હજાર ત્રણસો તથા કારની કિંમત રૂપિયા ત્રણ લાખ અને સીટ પરથી મળી આવેલ એક મોબાઈલની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ ત્રણ લાખ એકોતેર હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી અજાણ્યા આઈ ટ્વેન્ટી કાર ચાલક તથા દારૂનો જથ્થો ભરાવનાર ધ્રુવ કાંચો પટેલ અને ક્લીનર જોય ઈશાક એડવિનને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.